સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak શ્રી હનુમાનજી દાદાની કૃપાથી ફરીથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. તો આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે 2 ઓક્ટોબર 2025 ને ગુરુવાર. પંચાંગ કહે છે આસો મહિનો ચાલે છે, શુક્લ પક્ષ છે, દશેરાનો આજે દિવસ છે, ઉત્તર શાળા નક્ષત્ર છે, સુકર્મા યોગ છે, મકર રાશિનો ચંદ્ર અને કન્યા રાશિનો સૂર્ય છે. વાલા મિત્રો, અશુભ સમયની જો વાત કરું તો યમઘંટ સવારે 6:20 થી 7:49 સુધી છે અને રાહુકાળ બપોરે 1:45 થી 3:14 સુધી છે. આ બંને અશુભ સમય છે. અશુભ સમયની અંદર કોઈ શુભ કાર્ય, શુભ યાત્રા ન થાય. વાલા મિત્રો, કાલનું અભિજીત મુહૂર્ત 11:52 થી 12:40 મધ્યમાં છે. બહુ સુંદર મુહૂર્ત છે, કોઈ પણ શુભ કાર્ય તમે કરી શકો. વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર સવારે નાહવા બેસો ત્યારે પાણીની ડોલની અંદર જે પાણી તમે નાહવામાં લેવાના છો તે પાણીની ડોલની અંદર એક ચમચી હળદર નાખી દેવાની છે. હળદરવાળું પાણી કરવાનું, પછી તે હળદરવાળા પાણીથી જ નાહવાનું છે, સ્નાન કરવાનું છે. કપડાં તમે પહેરી લો, ત્યાર પછી ડાબા હાથમાં અડધી ચમચી હળદર લેવાની, એની અંદર થોડું દૂધ ઉમેરવાનું છે. હળદર અને દૂધને મિક્સ કરી અને એનું તિલક કપાળમાં અને નાભી પર કરવાનું છે. બસ આટલું કાર્ય થઈ જાય એટલે બીજું એક કાર્ય એ કરવાનું છે, એક સફેદ કાગળ લેવાનો, એમાં અડધી ચમચી ચણાની દાળ લેવાની. 24 કલાક માટે તે પડીકી પોતાના પોકેટમાં રાખવાની. બીજા દિવસે વહેલી સવારે પીપળાના ઝાડના મૂળમાં અથવા કોઈ પણ દેવાલય મંદિરની અંદર જઈને મૂકી આવવાની. સંધ્યાકાળે શ્રી હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસા, કાકભૂષણની રામાયણજીનો પાઠ દાદાને અર્પણ કરવાનો છે. રાત્રે સૂતા પહેલા પોતાની જ પથારીમાં પલાઠી વારીને બેસી જવાનું. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ, આ મંત્ર નો જપ કરી લેવો. આ હતો આજનો ઉપાય. વાલા મિત્રો, જે મારા વાલા મિત્રની જન્મદિવસ 2 ઓક્ટોબર અને ગુરુવારના દિવસ છે, તેવા બધા જ મારા વાલા મિત્રોને મારા તરફથી જન્મદિવસની શુભકામના. મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે તિલક કરવાનું છે અને સાયનકાળ થાય, સંધ્યાકાળ થાય તે પહેલા ચણાની દાળમાં બનેલું ફરસાણ નાના નાના બાળકોને વેચવાનું છે.
જેની મેરેજ એનિવર્સરી 2 ઓક્ટોબર અને ગુરુવારના દિવસે, તેવા વાલા મિત્રોએ સવારે સ્નાન કરવાનું, વડીલોના આશીર્વાદ મેળવવાના અને ત્યાર પછી બીજું કોઈ જ કાર્ય કરવાનું નથી. પરિવાર સાથે ચણાની દાળની કોઈ પણ વસ્તુ જમવામાં બનાવવાની, પરિવાર સાથે ખાવાની. બસ આટલો ઉપાય કરી લો, ભગવાનની કૃપાથી આખું વર્ષ સારું રહેશે. મારા બધા જ વિડીયો ઇન્સ્ટાગ્રામ પર હોય છે, ફેસબુક પર હોય છે અને યુટ્યુબ પર પણ હોય છે. અત્યાર સુધી તમે લોકોએ મને બહુ પ્રેમ આપ્યો છે, મારા વિડીયોને પસંદ કર્યા, ભગવાનની કૃપા છે. પણ હજુ પણ એક જ પ્રાર્થના કરીશ, મારા વિડીયોને વધારે ને વધારે શેર કરો, કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી તે વિડીયો પહોંચે, બસ એ જ મારું લક્ષ્ય છે. તો નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય સિયારામ.